મિત્રો નમસ્કાર, અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જય ખોડિયારમાં. જે લોકો આ વિડીયોને લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારે કમી ન આવવા દેતા. મિત્રો, તમને બધાને મારા જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણશું કે એવી કઈ વસ્તુ છે કે આપણે રાત્રે સૂતી વખતે આપણા માથા પાસે ન રાખવી જોઈએ. જો તમે આ બધી જ વસ્તુઓને તમારા માથા પાસે રાખીને સુવો છો તો મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં આને બહુ અશુભ માનવામાં આવે છે, તેમજ તેનાથી આપણી અંદર દુર્ભાગ્ય આવી શકે છે, તેમજ આપણા ઘરમાં નકારાત્મક શક્તિ પણ આવે છે અને રાતે ખરાબ સપનાનો આપણે ભોગ બનીએ છીએ. તો મિત્રો, તમે આવી વસ્તુઓથી બચવા માંગતા હોવ તો મિત્રો, તમારે આ વિડીયોમાં જણાવેલી વસ્તુ છે તમારે તમારી પાસે રાખીને suvu ન જોઈએ, નકર તમારા માટે આ બહુ મોટું દુર્ભાગ્ય બની જશે. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી અને મિત્રો, ખાસ કરીને મહિલાઓ તો આ વિડીયોને ખાસ જોવે, કારણ કે મહિલાઓ રાત્રે સૂતી વખતે ઘણી એવી વસ્તુઓ પોતાની પાસે રાખીને સૂવે છે કે જેનાથી ઘરમાં શાંતિ રહેતી નથી, તેમજ આપણા ઘરમાંથી બધું ધન છે એ જતું રહે છે. આથી આ વિડીયો મહિલાઓ ખાસ જોવે. તેમજ મિત્રો, એવા પણ કામ છે કે જે તમારે રાત્રે ન કરવા જોઈએ અને જો આપણે આવું કરશું તો આપણા ઘરમાંથી બધી જ ધન સંપત્તિ છે એ જતી રહેશે અને આપણે કંગાળ બની જઈશું. આથી મિત્રો, આ માહિતીને જાણી લેજો. તેમજ આપણે આજે એ પણ જાણશું કે આપણે આપણી પથારીમાં કઈ રીતે suvu જોઈએ કે જેથી કરીને તમારા ઉપર જે કોઈ પણ નકારાત્મક ઉર્જા છે એ ના રહે. તો મિત્રો, વિડીયોને ચાલુ કરીએ એ પહેલા વિડીયોને લાઈક કરી દેજો કે માં કુળદેવીની કૃપા તમારી ઉપર બની રહે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ જે વાસ્તુશાસ્ત્રના વિશેષ જ્ઞાન ધરાવતા હતા અને તેણે ઘણી એવી વાત કીધેલી છે કે જે કોઈ પણ મનુષ્યના કલ્યાણ માટે બહુ જરૂરી માનવામાં આવે છે અને મનુષ્ય તે વાતોને અપનાવીને તે નિયમોનું પાલન કરીને પોતાના જીવનમાં સફળતાને પ્રાપ્ત કરી શકે છે, તે સફળતાના દરવાજા ખોલી શકે છે. તે માટે ભગવાન શ્રી કૃષ્ણએ સૌથી પહેલી વાત એ પણ કહી છે કે સવારના સમયમાં મનુષ્યએ કયા સમયમાં ઉઠી જવું જોઈએ. તો ભગવાન કૃષ્ણના મતે મનુષ્યને સવારના સમયમાં એટલે કે બ્રહ્મ મુહૂર્તમાં જરૂર ઉઠી જવું જોઈએ. તેનાથી તેમને દિવ્ય શક્તિ પ્રાપ્ત થાય છે અને તેનું મન સ્વસ્થ થઈ જાય છે. અને જે લોકો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે તે પોતાના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ કરે છે.
તેના જીવનમાંથી ધીરે ધીરે નકારાત્મકતા દૂર થઈ જાય છે. અને મિત્રો, બ્રહ્મ મુહૂર્ત એવો સમય છે કે જે સમયમાં ભગવાન આપણી બધી જ મનોકામના પૂરી કરે છે. આપણે જે પણ પ્રાર્થના કરીએ છીએ એ બધી જ ભગવાન સાંભળી લે છે. તેમજ મિત્રો, આપણે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ભગવાનની ભક્તિ કરીએ છીએ તો ભગવાનના આશીર્વાદ આપણને જરૂર પ્રાપ્ત થાય છે અને આપણે જાતે જ આપણી શરીરની અંદર બદલાવ જોઈ શકીએ છીએ. તેમજ બ્રહ્મ મુહૂર્તમાં જાગવાવાળા વ્યક્તિને જીવનમાં ક્યારેય નિરાશા જોવા મળતી નથી, તેમજ તે બધા કામમાં સફળ થાય છે. તે લોકો જે પણ કાર્ય શરૂ કરે છે તો તેમાં તેને અવશ્ય સફળતાની પ્રાપ્તિ થાય છે. આવા વ્યક્તિ ઉપર ભગવાનની કૃપા સદા રહે છે. અને મિત્રો, આપણા શાસ્ત્રમાં સાંજે સૂઈને સવારમાં જાગ્યા સુધીના સમયગાળામાં તમે જે કોઈ પણ કાર્ય કરો છો તેની વિસ્તારપૂર્વક માહિતી આપણે જાણીશું. જો મિત્રો તમે તે જ્ઞાનને જાણી લેશો તો તમારા જીવનની દરિદ્રતાને તેમજ તમારા જીવનની મુશ્કેલીને તમે જાતે જ દૂર કરી શકશો. અને મિત્રો, આપણા શાસ્ત્રોમાં લખેલી આ જાણકારી અને જે આજનું વિજ્ઞાન પણ લાભકારી માને છે, જે આપણા પ્રાચીન ઋષિમુનિઓએ હજારો વર્ષો પહેલા બતાવ્યું હતું, તે આજે વિજ્ઞાન અને સાચું સાબિત પણ કરી શકે છે. અને આપણા પ્રાચીન સમયથી ઋષિમુનિઓએ શોધખોળો પણ કરી હતી કે જે આજના વૈજ્ઞાનિકો ત્યાં સુધી નથી પહોંચી શકતા, અને તે જ્ઞાન આજે આપણને જાણવા મળે છે. પરંતુ ઘણા એવા લોકો છે કે જે આપણા પ્રાચીન મૂલ્યોમાં ધ્યાન નથી આપતા અને આમાંથી મળતા શુભ ફળોથી તે વંચિત રહી જાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી વસ્તુઓ હોય છે કે જેને તમારે સૂતા સમયે તમારી પાસે રાખીને ન suvu જોઈએ, તેમજ તમારે માથા પાસે અમુક એવી વસ્તુઓ રાખવી ન જોઈએ કે જેનાથી તમને મુશ્કેલી ઊભી થાય. તેની વાસ્તુશાસ્ત્રમાં બહુ મનાઈ ફરમાવવામાં આવેલી છે. મિત્રો, એવી ઘણી વસ્તુ છે કે જે તમે રાત્રે સૂતા સમયે તમારા માથા પાસે રાખો છો તો તેમાંથી જે નકારાત્મકતા નીકળે છે તે આપણા મગજમાં અસર કરે છે. મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં એ પણ વસ્તુ બતાવેલી છે કે જે કોઈ પણ સ્ત્રીઓ છે એ આ વસ્તુઓને પોતાના માથા પાસે રાખીને સૂવે છે તો તેને કારણે તે લોકોના ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે, તેમજ ઘર પરિવારમાં આર્થિક મુશ્કેલીઓ શરૂ થઈ જાય છે. મિત્રો, આપણા કુટુંબમાં તેમજ તેના કુટુંબમાં ઝઘડા થવા લાગે છે અને ધન સંપત્તિ ટકી શકતી નથી. અને જો તેમના ઘરમાં વિદ્યાર્થીઓ હોય તો તે લોકોનું જીવન પણ ખરાબ થતું જાય છે.
તે માટે તમે પણ મિત્રો સૂતા સમયે પોતાની પાસે આ વસ્તુઓ રાખીને ક્યારેય ન સૂતા. પણ આવા લોકો ઘણા હોય છે કે જાણે અજાણીએ પોતાની પાસે આ બધી વસ્તુઓ રાખીને સૂઈ જતા હોય છે. ત્યારબાદ તે પોતાના જ જીવન માટે બરબાદીનું કારણ બની શકે છે, અથવા તો તે લોકો જગ્યાની અછતને કારણે તે વસ્તુઓ પોતાની પાસે રાખે છે. તે ખોટી જાણકારીને કારણે તે આવી મોટી ભૂલ કરી નાખતા હોય છે, જેથી તેને ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડે છે. તો મિત્રો, આપણે વાસ્તુશાસ્ત્ર અનુસાર એવી કેટલી વસ્તુઓ છે કે જે આપણે પાસે રાખીને suvu ન જોઈએ. મિત્રો, સૌથી પહેલી વસ્તુની વાત કરીએ તો મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મનુષ્યએ સૂતા સમયે ક્યારે પોતાના પગ છે એ દક્ષિણ અથવા તો પૂર્વ દિશામાં રાખીને suvu ન જોઈએ, કારણ કે મિત્રો તમે એ બાજુ પગ રાખીને સુવો છો તો તેને કારણે તમારા ઘરમાં કુભાગ્ય આવી શકે છે. એટલે કે મિત્રો, તમારે તમારા પગને ઉત્તર દિશા અથવા તો પશ્ચિમ દિશા તરફ રાખીને suvu જોઈએ, એનાથી આપણા ઘરની વૃદ્ધિ થાય છે. અને તમારે તમારું માથું છે હંમેશા દક્ષિણ દિશા અથવા તો પૂર્વ દિશા બાજુ રાખીને suvu જોઈએ. તો મિત્રો, જો તમે પણ આવી રીતે સુવો છો તો તમારા શરીરમાં વધારે સકારાત્મકતા આવશે અને જે નકારાત્મક શક્તિઓ હોય છે તે તમારા શરીરમાંથી જતા રહેશે અને તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા જીવનમાં ક્યારે પણ ગરીબી નથી આવતી. અને જો તમારા જીવનમાં સ્વપ્નદોષ હોય છે તો તમારે જરૂરથી દક્ષિણ અથવા તો પૂર્વ દિશા બાજુ મુખ રાખીને suvu જોઈએ. અને જે લોકો આવી રીતે સૂવે છે તો હંમેશા તે પોતાના જીવનમાં ઉન્નતિ જ કરે છે. મિત્રો, બીજા ઘણા લોકો એવા હોય છે કે જે રાત્રે સૂતી વખતે પોતાના માથા પાસે પાણી રાખીને સૂવે છે, તેમજ પાણીની બોટલ પણ રાખીને સૂવે છે. તો મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં આને બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, સૂતા સમયે જો તમે તમારી પાસે જળ રાખીને સુવો છો તો તેને કારણે તે વ્યક્તિનો ચંદ્ર છે એ પ્રભાવિત થાય છે અને આની અસર છે તેમના માનસિક સ્વાસ્થ્ય ઉપર પણ પડી શકે છે. જે લોકો પોતાના માથા પાસે તેમજ માથાથી થોડું દૂર પાણી રાખીને સૂવે છે તો તેનો ચંદ્રમા છે એ નબળો પડતો જશે અને તેને માનસિક અથવા તો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ સર્જાઈ શકે છે. તે માટે વ્યક્તિએ પોતાના માથા પાસે ક્યારે પણ પાણી રાખીને suvu ન જોઈએ. મિત્રો, ત્રીજી વસ્તુઓની વાત કરીએ તો મિત્રો, સૂતા સમયે તમારે ક્યારે પણ તમારા માથા પાસે બૂટ, ચપ્પલ કે એવી કોઈ વસ્તુ રાખવી ન જોઈએ. તેમજ ઘણા લોકો એવા હોય છે કે જે પોતાના બેડ નીચે ચંપલ તેમજ બૂટ રાખે છે, પણ મિત્રો તે લોકોએ આવી ભૂલ ન કરવી જોઈએ. આજુબાજુની જગ્યામાં ક્યારે ચપ્પલ કે બૂટ રાખવા ન જોઈએ.
આનાથી તમારા નસીબમાં કુભાગ્ય આવે છે. કારણ કે મિત્રો, બૂટ ચપ્પલ છે એ પગમાં પહેરવાની વસ્તુ છે, એટલે કે તેનો અર્થ એ થાય છે કે તમારા શરીરની બધી જ નકારાત્મક અસર છે તમારા પગમાં હોય છે, આથી તે પગમાંથી બહાર નીકળે છે. અને આની સાથે જો મિત્રો તમે ચપ્પલ કે બૂટ તમારી પાસે રાખીને સૂવો છો તો તમારા જીવનમાં તે બધી જ નકારાત્મક અસર આવે છે. એનાથી તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ સર્જાઈ શકે છે. મિત્રો, ચોથી વસ્તુ વિશે વાત કરીએ તો તમે જે જગ્યા ઉપર સૂવો છો ત્યાં તમારી સામે અથવા તો આજુબાજુમાં ક્યાંય પણ કાચ રાખવો ન જોઈએ અને તમારે સવારે ઉઠીને ક્યારે કાચમાં ન જોવું જોઈએ. અને જો તમે આવું કરશો તો મિત્રો તમારા જીવનમાં બહુ કુભાગ્ય આવશે. જો મિત્રો તમે આવું કરો છો તો તે લોકોને તેના જીવનમાં ડર અને ભ્રમ આવી શકે છે. આવું કરવાથી જ મનુષ્ય તેના જીવનમાં અમુક વસ્તુને પામી શકતો નથી. આવી ભૂલ કરવાથી આપણને બહુ ખરાબ સપના આવે છે. આથી આવા નકારાત્મક પ્રભાવને કારણે મિત્રો આપણું જીવન છે અસ્તવ્યસ્ત થઈ જાય છે. તો મિત્રો, હવે પાંચમી વસ્તુઓની વાત કરીએ તો તમારે સૂતી વખતે ક્યારે પણ પોતાની પાસે સુગંધિત તેલ ન રાખવું જોઈએ. પોતાની પાસે જો તમે સુગંધિત તેલ રાખો છો તો નકારાત્મક શક્તિઓને તે આકર્ષિત કરે છે અને જો તમે તેને પોતાની પાસે રાખો છો તો તમારા જીવનમાં નકારાત્મક શક્તિઓ તે લાવી શકે છે. મિત્રો, છઠ્ઠી વસ્તુઓ વિશે વાત કરીએ તો આપણા વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણે પુસ્તકોને પાસે રાખીને સુવાથી કુભાગ્ય આવે છે. તો મિત્રો, જે લોકો પણ વિદ્યાર્થીઓ છે તેને પોતાના માથા પાસે પુસ્તકો રાખીને suvu ન જોઈએ. તેનાથી માતા સરસ્વતી છે રિસાઈ જાય છે. કારણ કે મિત્રો પુસ્તકોને માતા સરસ્વતીનું પ્રતીક માનવામાં આવે છે અને જો તમે પુસ્તકને પોતાના માથા પાસે રાખીને સૂઈ જાવ છો તો આનું બહુ ખરાબ ફળ તમારે ભોગવવું પડે છે. આનાથી તમારી યાદશક્તિ પણ નબળી પડી શકે છે. તેમજ જો આપણે માથા પાસે આપણા પુસ્તકોને રાખીને સૂઈએ છીએ તો આપણે એ પુસ્તકોનું અપમાન કર્યું તેવું પણ માનવામાં આવે છે. તેથી આપણને માં સરસ્વતીનો આશીર્વાદ મળતો નથી. તો મિત્રો, હવે સાતમી વસ્તુઓ વિશે વાત કરીએ તો મનુષ્યએ ક્યારે પણ ધન અથવા તો ધન સંબંધિત વસ્તુને પોતાના માથા પાસે રાખીને suvu ન જોઈએ. આવું કરવાથી તે વ્યક્તિના જીવનમાં અચાનક જ ખર્ચા વધવા લાગે છે અને તે વ્યક્તિને ધનહાનિનો પણ સામનો કરવો પડે છે. આથી મિત્રો આપણા પૈસાને આપણે તેની જગ્યાએ જ રાખવા જોઈએ. આથી મહાલક્ષ્મી પણ આપણા જીવનમાં તેના આશીર્વાદ વરસાવે છે. મિત્રો, આઠમી વસ્તુઓ વિશે વાત કરીએ તો ક્યારે પણ તમારે તમારા બેડરૂમમાં અથવા તો તમે જે રૂમમાં સૂવો છો ત્યાં તમારે સાવરણીને ઊભી ન રાખવી જોઈએ.
અને જો તમે આ ભૂલ કરો છો તો તેનાથી આપણા ઘરમાંથી બધી જ ધન સંપત્તિ છે એ જતી રહેશે. તો નવમી વસ્તુ વિશે વાત કરીએ તો તમારે ક્યારે પણ સૂતા સમયે પોતાની પાસે ધૂમ્રપાન અથવા તો કોઈ પણ નશીલા પદાર્થોવાળી વસ્તુઓ રાખીને suvu ન જોઈએ. તેમજ તમારે તમારી સુવાની જગ્યામાં કોઈ પણ એવી ખરાબ વસ્તુઓનું ચિત્ર છે એ રાખવું ન જોઈએ. આવું કરવાથી આસપાસનું વાતાવરણ છે અપવિત્ર થઈ જાય છે અને તે ઘરમાં હંમેશા નકારાત્મકતા આવે છે. આ વસ્તુ કરવાની વાસ્તુશાસ્ત્રમાં સખત મનાઈ ફરમાવવામાં આવેલી છે. તેમજ તમે જે ઓરડામાં સુવો છો એ ઓરડાની દિવાલમાં તમારે ક્યારે પણ કોઈ પ્રાણીનું ચિત્ર લગાવવું ન જોઈએ. આનાથી મિત્રો તમારું મન છે તામસી બની જાય છે અને આ ભૂલ કરવાથી એની નકારાત્મક અસર છે આપણી ઉપર પડી શકે છે. તેમજ આપણે રાત્રે સૂતી વખતે આપણા માથા પાસે કોઈ પણ લોખંડની વસ્તુ એટલે કે ચાવી કે સળિયો એવી કોઈ લોખંડની વસ્તુ રાખવી ન જોઈએ. જે લોકો પોતાના માથા પાસે ઘરની અથવા તો ગાડીની ચાવી રાખીને સૂતા હોય તો એના કારણે તેના શત્રુઓ વધવા લાગે છે અને સાથે જ તમે શત્રુથી હેરાન થાવ છો. તો તમે જે રૂમમાં સૂવો છો તો તમારે તમારા બેડની નીચે કોઈ પણ લોખંડની વસ્તુ રાખવી જોઈએ, પણ તમારે તેને પોતાના માથા પાસે રાખવી ન જોઈએ. એ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, આવી કેટલીક વસ્તુઓ હતી કે જેને તમારે સૂતા સમયે પોતાના માથા પાસે અથવા તો પોતાની પાસે રાખીને ન suvu જોઈએ. જો મિત્રો તમે પણ તમારા માથા પાસે આમાંથી કોઈ પણ વસ્તુ રાખીને સૂતા હોવ તો આજે જ બંધ કરી દેજો અને રાત્રે તમારે આ વસ્તુને ક્યારે પણ પોતાના માથા પાસે ન રાખવી જોઈએ, નહીંતર તમારા જીવનમાં કુભાગ્ય આવી શકે છે. અને જો તમે સફળતાની ટોચ સુધી પહોંચવા માંગતા હોવ તો મિત્રો તમે આ ભૂલ બિલકુલ ના કરતા. તમારે આવી નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખવું પડશે. તેમજ મિત્રો આપણા વાસ્તુશાસ્ત્રમાં એવી વસ્તુઓનું પણ વર્ણન કરેલું છે કે જેને તમારે રાત્રિના સમયે ન કરવું જોઈએ. આથી સાંજે પણ તમારે તે બધા કામોને ન કરવા કે જેથી કરીને તમારા ઘરમાં સકારાત્મકતા આવી શકે. તે માટે તમારે જરૂરથી આ કામ છે એ સાંજે ન કરવા જોઈએ. જો નંબર પહેલી વાત કરીએ તો મિત્રો માન્યતા અનુસાર તમારે ભૂલથી પણ સાંજના સમયે એટલે કે સૂર્યાસ્ત પછી તમારે તમારા હાથના નખ છે એ કાપવાના જોઈએ. અને જો તમે આ ભૂલ કરો છો તો તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. તમે હંમેશા કંગાળ જ બનીને રહો છો. આથી આપણે રાત્રે નખ ન કાપવા જોઈએ.
મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે જે લોકો રાત્રે નખ કાપે છે તો એનાથી માતા લક્ષ્મી છે એ રિસાઈ જાય છે. તો મિત્રો, બીજા નંબર ઉપર જે વસ્તુ છે એ સ્ત્રીઓ માટે જાણવી બહુ જરૂરી છે, કારણ કે ઘણી મહિલાઓ છે એ રાત્રે સૂતા સમયે પોતાના વાળ છે ખુલ્લા રાખીને સૂવે છે તો એ તેના ઘર માટે દુર્ભાગ્યનું કારણ બની શકે છે. આનાથી ઘરમાં નકારાત્મક શક્તિ ફેલાય છે. અને મિત્રો, એવી પણ માન્યતા છે કે જો કોઈ પણ મહિલા પોતાના વાળને ખુલ્લા રાખીને સૂવે છે તો તેના ઘરની પરિસ્થિતિ છે એ બહુ નબળી પડતી જાય છે. આથી મિત્રો, તમારે આ ભૂલ ન કરવી જોઈએ. તેમજ મિત્રો, નંબર 3 ઉપર આવે છે કે જો મિત્રો તમે કોઈ રાત્રે લગ્ન પ્રસંગમાં જાઓ છો તો ત્યારે તમે જો અત્તર અથવા તો સ્પ્રે છાંટીને જાવ છો તો રાત્રે આવીને એ કપડાં તમારે બદલી લેવા જોઈએ કે જેથી કરીને તમારી પાસે નકારાત્મક ઉર્જા આવી ન શકે. વાસ્તુશાસ્ત્રમાં આની સખત મનાઈ ફરમાવવામાં આવી છે. તો મિત્રો, નંબર 4 ઉપર એ વસ્તુ આવે છે કે તમારે ક્યારે પણ જમીને પછી હેઠા વાસણ હોય છે એને તમારે રસોડામાં રાખવાના જોઈએ. ઘણી મહિલાઓ એવી હોય છે કે જે સાંજે ભોજન કરીને પછી વાસણોને ધોતી નથી અને પછી સવારે વાસણ ધોવાનું રાખે છે, તો તે લોકોએ આ ભૂલ ન કરવી જોઈએ. અને જો આવી ભૂલ કરીએ છીએ તો આપણા ઘરમાં બહુ દરિદ્રતા આવે છે. વાસ્તુશાસ્ત્રમાં પણ આ વસ્તુની મનાઈ ફરમાવવામાં આવી છે. આમાં ઘરમાં ક્યારે પણ લક્ષ્મીમાં છે એ નિવાસ નથી કરતા. આથી આપણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે. તો મિત્રો, નંબર 5 ઉપર એ વસ્તુ આવે છે કે તમારે રાત્રે તમારા ઘરમાં સાવરણીથી કચરો વાળવો ન જોઈએ. તો પછી કચરો છે એ ઘરની બહાર પણ કાઢવો ન જોઈએ. અને જો આ ભૂલ કરશો તો આપણા ઘરની પરિસ્થિતિ સાફ ખરાબ થઈ જશે. આથી આપણે રાત્રે કચરું કાઢવું ન જોઈએ, કારણ કે મિત્રો, સાવરણીને મહાલક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. અને જો આપણે રાત્રે કચરો કાઢવાની ભૂલ કરીએ છીએ તો માતાના લક્ષ્મીનું અપમાન થયું તેવું માનવામાં આવે છે. તો મિત્રો, નંબર 6 ઉપર આપણે જે જગ્યા ઉપર સૂઈએ છીએ એ જગ્યા છે આપણી ગમતી જગ્યા હોવી જોઈએ. અને જો આપણે આપણી ગમતી જગ્યા પર સૂઈશું તો આપણને બહુ સારી ઊંઘ આવશે અને દિવસભરનો જે તણાવ હોય છે તે ઓછો થઈ જાય છે. આથી આપણે આપણી મનપસંદ જગ્યામાં જ સૂવું જોઈએ. આની સાથે જ આપણે વધારે પડતા તેજ રંગના ઓશિકાનો ઉપયોગ ન કરવો જોઈએ. રાત્રે સૂતી પહેલા તમારે જરૂરથી તમારા ઘરમાં કપૂર સળગાવવું જોઈએ અને કપૂરનો ધૂપ કરવો જોઈએ.
અને જે રૂમમાં તમે સુવો છો એ રૂમમાં તમારે રાત્રિના સમયે એટલે કે જે સૂતા પહેલા 2 થી 3 કપૂર સળગાવવા જોઈએ. આનાથી મિત્રો આપણા ઘરમાં સુગંધિત વાતાવરણ આવે છે અને તે ઘરમાંથી નકારાત્મક ઉર્જા જતી રહે છે અને સકારાત્મક ઉર્જા આવે છે અને બધી જ પ્રકારના તણાવો છે ઓછા થઈ જાય છે. તો મિત્રો, આ વિડીયોમાં જે જે વસ્તુ પાસે રાખવાની મનાઈ ફરવામાં આવી છે, તો જો તમે એ વસ્તુનું પાલન કરશો તો તમારું જીવન ધન્ય થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.